માનસુર ભુરાભાઈ. સરકારી હોસ્પિટલમાં મને એમ થયું કે અહીંયા સારું કામ છે, એટલે હું અહીંયા આવ્યો બતાડવા બતાડવા આવ્યો ને તો મને કે દાખલ થઈ જાઓ, તમે થઈ જાઓ ઓપરેશન. એટલે હું અહીંયા દાખલ થઈ ગયો. દાખલ થઈ ગયો, મને ટ્રીટમેન્ટ કરીને દાખલ કરી દીધો અને સવારમાં ઓપરેશન લઈ ગયા. તો મને ઓપરેશનમાં વાર લાગી ને એટલે ઘડીક એ કાંઈક બોલવા માંડ્યા ઇંગ્લિશમાં, એટલે આપણે તો સમજીએ નહીં. એટલે મને કલાક દોઢ કલાક ત્યાં રાખ્યો ઓપરેશનમાં. ઓપરેશનમાં રાખીને મને દવા ખાટલે મૂકી ગયા, દસ નંબરમાં ખાટલે મૂકી ગયા. એટલે મને આંખનો દુખાવો મીઠો હતો, એટલે મેં ટીકડી મગાવી, મેં મને બહુ દુખે છે આંખ સર, મેં કીધું. એટલે એને મને ફુવાર દીધો, મને કે કાંઈ વાંધો નહીં, દવા હા કાંઈ કામ હોય તો મને ફોન કરજો. મેં કાંઈ વાંધો નહીં. હવે સવારમાં ઉઠ્યો ને ત્યાં મને સર હાવ દેખાતું બંધ થઈ ગયું. એટલે છ વાગે મેં ઘરે ફોન કર્યો, મેં મને આમ કાં થયું, મેં કીધું ઓપરેશન કર્યું, નકર તો તરત દેખાય ને ઝાંખું ગમે એવું, મેં દેખાતું નથી. એટલે સાહેબને ફોન ફોન કરતા બધા સાહેબ ધોકા ધોડી બધા આવ્યા, આવીને મીડિયા બધા પૂછવા શું થાય શું નહીં. મેં કીધું મને કાંઈ દેખાતું જ નથી, હાવ સફેદ જ દેખાય છે, જરાય નથી દેખાતું. મને મશીનમાં લઈ ગયા, વાં ચેક કર્યો, વાં ચેક કર્યો, કેટલા જગ્યા. મને કે તમને કાંઈ નથી તકલીફ, તમને ખાલી મોતિયો બિહારવા હાટું ઓપરેશન કરી અને અમદાવાદ જવું જોઈએ. એટલે મેં કીધું કાંઈ વાંધો. તો પછી મને કે એક કામ કરો, તમે બેહો ઓપરેશનની રૂમમાં સાત નંબર છે ને ત્યાં મને બેહાર્યો. એટલે ત્યાં પેશન્ટ હતા બધાને કે તમે જાઓ બહાર. એટલે એ બધા બહાર ગયા, ત્યાં બે આવવા માંડ્યા, જવા મને કે એક કામ કરો, ઓલા રૂમ ખાલી થયો ને રજા આપી એટલે ત્યાં હાલો. ત્યાં જઈને મને કે તમે કોઈ ઉપાધિ કરતા નહીં, તમને હું એક ચિઠ્ઠી લખી દઉં છું અમદાવાદની અને ત્યાંથી તમારું ઓપરેશન થઈ જાય. એટલે મેં કીધું શેનું ઓપરેશન? મોતિયાનું થઈ ગયું. તો એમ નથી કહેતા કે મોતિયો નથી થયો, પડદા નીચે વી ગયો છે ત્યાં હું તમને દેખાય, ઓપરેશન ફેલ થઈ ગયું. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કરી દો ચિઠ્ઠી. એટલે એ પ્રેમથી મેં એની હારે બધું નંબર ને વિગતવાર બધું લખાવ્યું કે આવી રીતે ઓપરેશન કરતા આવી રીતે આમ થયું આમ થયું, મને મને બધું લખી દીધું. હું અભણ માણસ છું, મારી કોઈ હારે કોઈ આવે એવું છે નહીં, છોકરા બધા નોકરિયાત છે, કે કાંઈ વાંધો નહીં. હવે એમ કરી હા પૈસાનું પછી તઈ મને નહોતું કીધું.
પૈસાની ઓફર કરી હતી?
પછી હું એ આ બેબીને, એટલે હું તો પછી શ્રદ્ધામાં ગયો, છતાં મેં વીસ પચીસ હજારમાં થતું હોય તો આપણે કરાવી નાખીએ, આપણે નથી માથાકૂટ કરી. ત્યાં શ્રદ્ધામાં ગયા તો મને પંચોતેર હજાર કીધા.
હવે શું માંગ શું છે તમારી?
માંગ મારું એક જ છે, મને દ્રષ્ટિ ભલે એ એમ કહે છે થઈ જાય તો પછી મને કરાવી દ્યો ક્યાંક વ્યવસ્થિત. હવે અમદાવાદમાં હું એક બીવું છું કે આવી રીતે ન્યા થાય તો હું કોને જવાબ દઉં, હું શું કરું પછી? હું નાનો માણસ છું, હું કાંઈ કાયદા કાનૂન કે હું એવો અભણ માણસ છું સાહેબ કે હું કાંઈ મારે વાહ જોરદાર નથી, તો હું કોને કહું પછી? પછી કોઈ મારું ધ્યાન નહીં.
શેઠ. હું અહીંયા વીસ વર્ષથી કામ કરું છું. હા, એટલે એનું ઓપરેશન દરમિયાન જે મોતિયાની ગાદી થોડી નબળી હતી અને એટલે એ મોતિયો પડદાના પ્રવાહીમાં જતો રહ્યો છે અને એનું મશીન અમારી પાસે નથી, એટલે અમદાવાદ સરકારીમાં પડદાના વિભાગમાં એને મેં ચિઠ્ઠી લખી દીધી હતી કે ત્યાં જશો તો તમારો એ મોતિયો સરખો કાઢીને મણી મુકાઈ જશે. અને ત્યાંના ડૉક્ટરને પણ એને જાણ કરી છે કે આ રીતે પડદાના વિભાગમાં જવાનું છે, એમને મેં ચિઠ્ઠી પણ આપી છે.
એ મંગળ શુક્રવારો છે અને ત્યારે તમે જશો તો તમારું ઓપરેશન થઈ જશે. અને સર,
પેશન્ટ આવ્યું પેશન્ટ આવ્યું ત્યારે તમે તપાસ કરી હતી આ બધી પેશન્ટની?
પેશન્ટની તપાસ કર્યા વગર અમે ઓપરેશન દાખલ નથી કરતા.
તો ત્યારે તમને નહોતું દેખાણું કે એમને મોતિયાના પ્રવાહીનો વિભાગ વધી ગયો છે?
ના, આ તો કોઈનામાં પણ થઈ શકે છે, આવું તો કોઈ પણ દર્દીમાં થઈ શકે છે, ભલે હજારે એકમાં છે, પણ કોઈનું પણ આંખમાં આ થઈ શકે છે.
તમે પૈસાની પણ ઓફર કરી હતી એને, એમની પાસે એવું પુરાવા છે.
નહીં, અમે પૈસા નથી આપ્યા, અમે ખાલી એને ચિઠ્ઠી લખી આપી છે, પૈસાની ઓફર નથી કરી.
તમ એમની પાસે, દર્દીના પરિવાર પાસે પુરાવા છે કે તમે પૈસા અમુક આપો છો, પચીસ હજાર રૂપિયા જેટલી રકમ કહીને અમદાવાદ મોકલવાનું કહો છો.
ના, એવું નહીં, એવું અમે કીધું નથી ક્યારેય, કારણ કે આમાં મારે પૈસા આપવાની જરૂર નથી. આ એક વારે વારે આવું ઘણાની આંખમાં થાય તો એ મારું કંઈ ઈરાદાપૂર્વકની કોઈ ભૂલ નથી, કોઈની પણ આંખમાં આવું થઈ શકે છે. તો એનો હું એનો ઉપાય એને સૂચવું છું કે એને જવું જોઈએ, પડદામાંથી મોતિયો કઢાવીને સરખી આંખ કરાવવી જોઈએ. હું એના માટે હું પૈસા આપીશ તો એની આંખ સારી નહીં થાય, એને એનું ટ્રીટમેન્ટ કરવાનું છે.
મેડમ, એ એમ કે કે ખાનગી રૂમમાં તમે બેસાણી કંઈક વાતો કરી હતી, એ આક્ષેપ એ લોકોનો, શું કહેશો?
ખાનગી
તમારી બેદરકારી છે તે એવું તેવું દર્શાવી રહ્યા છે લોકો કે ભાઈ ડૉક્ટરની બેદરકારીથી આ બધું થયું છે.
મેં કોઈ ખાનગી રૂમ, જો બેદરકારી હોત તો હું એને ચિઠ્ઠી લખીને આપત જ નહીં કે તમારા પડદામાં આ તકલીફ થઈ છે.
તો તો ખાનગી રૂમમાં બેસાડવાની ને પૈસાની ઓફર.
મેં કોઈ ખાનગી રૂમમાં વાત નથી કરી, કોઈ ખાનગી રૂમમાં મેં વાત નથી કરી. મારી સાથે બીજા ડૉક્ટર હતા અને મારે ખાનગી વાત કરવી હોત તો અમારા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ કે કોઈને કરત જ નહીં.
અને ફાઇલ ફાઇલ લેવા માટે ત્યાં ઝપાઝપી થઈ હતી, સીસીટીવીમાં હશે એવું?
ફાઇલ લેવા ઝપાઝપી નહોતી થઈ. મેં એમને કીધું હતું કે મેં તમને જે ચિઠ્ઠી આપી છે ને એના ઉપરથી તમે અમદાવાદ જતા રહ્યો, તો મેં કીધું મને એ ચિઠ્ઠી હું તમને બતાવું, આ ચિઠ્ઠી છે. તો એમણે ઝપાઝપી, એકચ્યુઅલી અમને ડૉક્ટરને એમણે ધક્કો માર્યો છે, મને અને બીજા એક ડૉક્ટરને પણ આ બાબતમાં ધક્કો મારીને બહુ ખરાબ રીતે મારી સાથે વર્તણૂક કરી છે.
અમદાવાદ કઈ હોસ્પિટલમાં ચિઠ્ઠી લખી દેવામાં આવી?
અમદાવાદ સિવિલ હોસ્પિટલની ચિઠ્ઠી લખી દીધી છે.